નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું N Coverage Newsમાં. સમાચારમાં વાત કરીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું છે. સમગ્ર બજેટ મામલે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીએ તેને આવકાર્યું છે, ત્યારે જીસીસીઆઈના સંદીપ શાહ દ્વારા આ બાબતે શું માહિતી અપાઈ છે, આવો જાણીએ.
એટલે મારું નામ સંદીપ શાહ છે. હું અને હું જીસીસીઆઈ એસી કમિટીનો મેમ્બર છું, પ્લસ જીસીસીઆઈ ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સમાં હું કો ચેરમેન છું ઘણા વખતથી.
સંદીપભાઈ, આજે બજેટ રજૂ કરાયું છે. એ રજૂ જે બજેટ છે એમાં અ, કઈ કઈ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળશે અને ગુજરાતમાં ઇન્ડસ્ટ્રી તેમજ અ, વ્યક્તિગત લોકોને કેટલો ફાયદો થશે?
ઇન્ડસ્ટ્રીમાં પહેલાં હું તમને ટેક્સટાઇલની વાત કરીશ તો ટેક્સટાઇલમાં આ લોકો એક એક યાર્ન અમારે આવે છે, સ્પેન્ડેક્સ યાર્ન છે, જે સ્ટ્રેચ ફેબ્રિક્સમાં, એટલે સ્ટ્રેચ જીન્સ હોય, સ્ટ્રેચ ટ્રાઉઝર્સ હોય, એમાં વપરાતું યાર્ન ઇમ્પોર્ટ, એ રો મટીરિયલ ઇમ્પોર્ટ થાય છે, તેની કસ્ટમ ડ્યુટી ઘટાડી છે, જે ખૂબ જ ફાયદાકારક છે મેન્યુફેક્ચર માટે. એટલે જે લોકો એ લોકો કોમ્પિટેટિવ પ્રાઇસ આપી શકશે એક્સપોર્ટ માટે અને લોકલ માટે. અને બીજું શું છે કે ડિમાન્ડ અમારા ઘણા વખતથી સ્લેક થઈ ગયેલી, બે ત્રણ વર્ષથી ડિમાન્ડ ટેક્સટાઇલમાં સ્લેક છે. જેમનું બી આ એમએસએમઈમાં જે બુસ્ટ આપ્યો છે, વધારે ઇન્કમ ટેક્સના જે રેટ ઘટાડ્યા છે અને સામાન્ય લોકો પાસે સરપ્લસ આવક રહેશે તો ડિમાન્ડ સીધી ટેક્સટાઇલમાં વધારે આવશે. એ ખૂબ જ સારી, એટલે ગણતરી એની પાકે પાયે છે. બીજું, એમએસએમઈ મેન્યુફેક્ચરિંગમાં અમારે લોન, મેન્યુફેક્ચરને લોન મળવી બહુ મુશ્કેલ થઈ જતી હતી because of collateral અને થર્ડ પાર્ટી ગેરંટી આપવી પડતી હતી. આ વખતે સરકારે એવું સૂચવ્યું છે કે ભાઈ, એ વસ્તુ ના હોય કોલેટરલને તો એમને ક્રેડિટ રેટિંગ પ્રમાણે તમારે લોન આપવાની. એ બી ખૂબ સારું પગલું છે, જેનાથી અમારો મેન્યુ એમએસએમઈ મેન્યુફેક્ચરિંગમાં બૂસ્ટ મળશે. ત્રીજી વસ્તુ, એ લોકોએ રૂરલમાં બહુ બુસ્ટિંગ કર્યું છે. રૂરલમાં જો અમારે સારી એ લોકોની ડિમાન્ડ આવે because of એમના જે પગલાં અત્યારના છે, તો રૂરલમાંથી ગ્રોથ અર્બન કરતાં બી ફાસ્ટ આવતો હોય છે ડિમાન્ડમાં. જ્યારે રૂરલનો ડિમાન્ડ આવે ત્યારે ટેક્સટાઇલ આખું ડિમાન્ડ સારી થઈ જતી. એટલે આ બધા પગલાંથી ટેક્સટાઇલમાં ડિમાન્ડ બહુ સારી રહેશે એવું મારું અનુમાન છે. એ સિવાય બી બધી જે ઇન્ડસ્ટ્રીઓ છે એમાં બી બધે એમને સારા જ પગલાં ભર્યા છે. જે જે પાછળ જે ઇન્ડસ્ટ્રી થોડી પાછળ હતી એ બધા માટે એમને કંઈ ને કંઈ તો પગલાં સારા જ ભર્યા છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।